નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મુંબઈ અમદાવાદ હાઈવે ઉપર પંદર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ. જમ્મુ કાશ્મીરમાં વરસાદે સો વર્ષનો રેકોર્ડ તોડ્યો. મનસુખ વસાવાએ પોતાના જ નેતાઓને ઝાટક્યા. માતા પિતા બાળકને ત્યજીને જતા રહ્યા. ધનખડના રાજીનામા પર અમિત શાહનો મોટો ખુલાસો. ચોવીસ કલાકમાં ભૂકંપના ચાર આંચકા અનુભવાયા. ભ્રષ્ટાચાર કરશો તો જેલ જવું પડશે, અમિત શાહની મોટી ચેતવણી સામે આવી. ગોવિંદાના છૂટાછેડા પર પુત્રીનો મોટો ખુલાસો. રાજસ્થાનમાં તબાહી, ખેતરમાં વોટરફોલ બની ગયો. અમદાવાદમાં દાન ઉઘરાવતી સિરન ગેંગનો મોટો પર્દાફાશ થયો છે. ધોરણ છ થી બારના ઓનલાઈન ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. રાજકોટમાં ડિજિટલ એરેસ્ટ ફ્રોડ, અઠ્યાસી લાખ રૂપિયા પડાવવામાં આવ્યા છે. વાહનોની સંખ્યામાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે જોવા મળ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વાહનોની કુલ સંખ્યા મામલે ગુજરાત દેશમાં પાંચમા ક્રમે છે, જેમાં બે પોઈન્ટ અડસઠ કરોડ વાહનો નોંધાયેલા છે. આ પૈકી છેતાલીસ પોઈન્ટ સત્તાવન લાખ વાહનોમાં હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ એટલે કે એચએસઆરપી પણ નથી. આંધ્રપ્રદેશમાં સૌથી વધુ અઠ્યાસી પોઈન્ટ એંસી ટકા વાહનો એચઆર આરપી વગર ચાલે છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં પાંચ પોઈન્ટ અઢાર કરોડ વાહનો સાથે દેશમાં પ્રથમ ક્રમે છે. દેશભરમાં સરેરાશ ઓગણપચાસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વાહનો એચએસઆરપી વગર ફરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ડિજિટલ એરેસ્ટ ફ્રોડ સામે આવ્યું છે. અઠ્યાસી લાખ રૂપિયા પડાવવામાં આવ્યા છે. રાજકોટમાં સેશન કોર્ટના એક નિવૃત્ત ક્લાર્ક અને તેમની પત્ની સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. તેમને મની લોન્ડરિંગ કેસમાં ફસાવાની ધમકી આપીને પિસ્તાલીસ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટમાં રાખવામાં આવ્યા. આ દરમિયાન ફ્રોડ કરનારાઓએ તેમની પાસેથી અઠ્યાસી લાખ રૂપિયાની વધુ રકમ પડાવી લીધી, જેના માટે ભોગ બનનારે ગોલ્ડ પણ લોન લીધી હતી. આ મામલે સાયબર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ છ થી બારના ઓનલાઈન ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ તાળા મારી દેવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લેતા વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાનમાં લઈને ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરવાનો આદેશ આપ્યો છે. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ શરૂ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીઓના આદેશથી ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ કરાયું છે. સવારે આઠથી સાડા અગિયાર સુધી ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દાન ઉઘરાવતી સિરિયલ ગેંગનો પર્દાફાશ થયો છે.
અમદાવાદમાં મસ્જિદોમાંથી દાન ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ થયો છે. પોલીસે એક ત્રેવીસ વર્ષીય સિરિયન નાગરિક અલી મેઘાત અલ જહેરને ઝડપી પાડ્યો છે. તે કાશ્મીરી બનીને મસ્જિદોમાંથી ગાઝાના પીડિતોના નામે પૈસા ઉઘરાવતો હતો અને એનજીઓની મદદથી હવાલા મારફત દુબઈ થઈને સિરિયા મોકલતો હતો. અત્યાર સુધીમાં તેણે પંદરસો ડોલર મોકલ્યા છે અને સુરક્ષા એજન્સીઓ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં તબાહી, ખેતરોમાં વોટરફોલ બની ગયો. રાજસ્થાનના અનેક જિલ્લામાં ભારે વરસાદને કારણે સ્થિતિ ગંભીર બની છે. સવાઈ માધોપુરમાં સુરવાલ ડેમ ઓવરફ્લો થતાં જડાવડા ગામની નજીક બે કિલોમીટર લાંબી અને પંચાવન ફૂટ ઊંડી ખાઈ પડી ગઈ છે. ખેતરોમાં પાણી ભરાતા બે ઘરો, બે દુકાનો અને બે મંદિરો ધરાશાયી થયા. વિશેષજ્ઞોનું માનવું છે કે વરસાદ ચાલુ રહે તો સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોવિંદાના છૂટાછેડા પર પુત્રીનો મોટો ખુલાસો. બોલિવૂડ અભિનેતા ગોવિંદા અને સુનીતા આહુજાની છૂટાછેડાની અટકળો સામે પુત્રી ટીના આહુજાએ નિવેદન આપ્યું છે. ટીનાએ કહ્યું છે કે માતા પિતાના અલગ થવાના સમાચાર ફક્ત અફવા છે અને તેમાં ધ્યાન ન આપવું. તેણે કહ્યું છે કે તે એક સારો પરિવાર ધરાવીને ખુશ છે અને મીડિયા, ફેન્સ અને શુભેચ્છકોના પ્રેમ માટે આભારી છે. અગાઉ ગોવિંદાના મેનેજર શશી સિન્હાએ પણ છૂટાછેડાની અટકળોને ફગાવીને અફવા ગણાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચાર કરશો તો જેલ જવું પડશે, અમિત શાહની મોટી ચેતવણી. ગૃહમંત્રી અમિત શાહે ભ્રષ્ટાચારના આરોપોનો સામનો કરી રહેલા નેતાઓને સ્પષ્ટ ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે જો તમે ભ્રષ્ટાચારમાં ડૂબેલા હશો તો તમારી ધરપકડ કરવામાં આવશે, તમારે જેલ પણ જવું પડશે અને પદ ઉપરથી રાજીનામું પણ આપવું પડશે. જોકે તેમણે ઉમેર્યું કે બાદમાં જામીન મળ્યા પછી તમે ફરીથી પદાભાર સંભાળી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં ભૂકંપના ચાર આંચકા અનુભવાયા. તાલાલા વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભૂકંપના ચાર આંચકા અનુભવાયા છે, જેના કારણે લોકોમાં દહેશતનો માહોલ જોવા મળ્યો છે. સવારે સાડા સાત વાગ્યાની આસપાસ બે પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો, સવારે આઠ વાગ્યાને તેર મિનિટે એક પોઈન્ટ ત્રણની તીવ્રતાનો આંચકો બીજો અને સવારે નવ વાગ્યાને એકવીસ મિનિટે એક પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો આવ્યો હતો. ઉપરાંત પરમ દિવસે પણ રાત્રે આઠ વાગ્યાને સાત મિનિટે એક પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. તમામ આંચકાઓનું કેન્દ્રબિંદુ તાલાલાથી આશરે બાર કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનખડના રાજીનામા પર અમિત શાહનો ખુલાસો. ગૃહમંત્રી અમિત શાહે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા પર વિરોધ પક્ષના સવાલોનો જવાબ આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે ધનખડે વ્યક્તિગત સ્વાસ્થ્ય સમસ્યાને કારણે રાજીનામું આપ્યું છે. શાહે વિપક્ષના ગુમ થયાના આરોપોને ફગાવી દીધા છે અને કહ્યું છે કે તેમણે બંધારણીય પદ પર રહીને સારું કામ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતા પિતા બાળકને ત્યજીને જતા રહ્યા. નિકોલમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, નિકોલના પાવર હાઉસ વિસ્તારમાં રહેતા દંપતીએ સિવિલ હોસ્પિટલમાં જન્મેલા પોતાના ચાર દિવસના બાળકને કાચની પેટીમાં છોડી દીધું. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકનું મૃત્યુ થયું છે. પોલીસે માતા પિતા સામે ફરિયાદ નોંધાવીને તપાસ શરૂ કરી છે. તપાસમાં જાણવા મળ્યું કે બાળકને હોસ્પિટલમાં દાખલ કરીને દંપતી એક સપ્તાહથી સંપર્કમાં આવ્યા નહોતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનસુખ વસાવાએ પોતાના જ નેતાઓને ઝાટક્યા. ભરૂચના ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવા મુદ્દે પોતાના જ પક્ષના નેતાઓ સામે નારાજગી વ્યક્ત કરી છે. તેણે આરોપ લગાવ્યો છે કે ભરૂચના ભાજપના નેતાઓ ચૈતર વસાવા સામે બોલતા નથી અને ખાલી મેં એકલાએ ઠેકો લીધો નથી. મનસુખ વસાવાએ ચેતવણી આપી છે કે જો આવા તત્વો સામે નહીં બોલીએ તો રાજકીય રીતે ખતમ થઈ જઈશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વરસાદે સો વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. જમ્મુ કાશ્મીરમાં ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો. સવારે સાડા આઠથી સુધીમાં એકસો ને નેવું પોઈન્ટ ચાર મિલીમીટર વરસાદ થયો, જે ઓગસ્ટ મહિનામાં છેલ્લા સો વર્ષમાં બીજો સૌથી વધુ વરસાદ છે. અગાઉ પાંચ ઓગસ્ટ ઓગણીસો ને છવ્વીસમાં સૌથી વધુ બસો ને અઠ્યાવીસ પોઈન્ટ છ મિલીમીટર વરસાદ પડ્યો છે. જમ્મુ શહેરમાં નદી નાળા છલકાઈ ગયા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા અને અનેક ઘરોમાં પાણી ફરી વળ્યું. ડઝનથી વધુ વાહનો તણાઈ ગયા. ત્યારે સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં ભારેથી અતિભારે વરસાદની હજુ પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ અમદાવાદ હાઈવે પર પંદર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. મુંબઈ અમદાવાદ હાઈવે પર સતત ત્રીજા દિવસે પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જેના કારણે વાહન ચાલકો પાંચ કલાકથી વધુ ફસાયેલા હતા. આ ટ્રાફિક જામનું મુખ્ય કારણ જાંબુવા બ્રિજ પર પડેલા મોટા ખાડા અને સાંકડો રસ્તો છે. વાહન ચાલકોનો રોષ છે કે સરકાર ટોલ ટેક્સ વસૂલ કરે છે, પરંતુ સારા રસ્તા આપતી નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.